જય સરદાર, સૌના સરદાર. મિત્રો, તારીખ 11/9/2025ના રોજ બારડોલીથી સરદાર સન્માન યાત્રા નીકળી છે. એ બારડોલીથી તારીખ 11/9/2025ના રોજ નીકળી છે અને તારીખ 22/9/2025ના રોજ એ સરદાર યાત્રા, સરદાર સન્માન યાત્રા એ સોમનાથ પૂર્ણ થવાની છે. ત્યારે અમરેલી મુકામે આવતીકાલે, એટલે કે તારીખ 21/9/2025ના રોજ અમરેલી જિલ્લામાં એ પ્રવેશ કરે છે એ સરદાર સન્માન યાત્રા. ત્યારે અમરેલીથી કુકરવાડા, સકરગઢ, ઓળિયા, સરકડિયા થઈને સાવરકુંડલા એ યાત્રા આવવાની છે. ત્યારે અને ત્યાંથી એ યાત્રા સાવરકુંડલા તાલુકાના નેસડી ગામે આવવાની છે, કારણ કે નેસડી ગામ એનો રૂટ છે. તો નેસડી ગામે સવારે 10 કલાકે એ સરદાર સન્માન યાત્રા આવવાની છે. ત્યારે મારે સૌ નેસડી ગામના મિત્રો, ભાઈઓ તથા બહેનોને અને સર્વ સમાજને હું એક આમંત્રણ આપું છું કે આ સરદાર સન્માન યાત્રામાં સૌ મિત્રો, સૌ ભાઈઓ બહેનો આની અંદર જોડાઈ જાઓ, કારણ કે આ સૌના સરદાર છે, કારણ કે કોઈ એક વ્યક્તિના સરદાર નથી, સૌના સરદાર છે. તો આવતીકાલે તારીખ 21/9/2025ના રોજ સવારે 10 કલાકે નેસડી ગામના બસ સ્ટેન્ડે સરદાર સન્માન યાત્રાનું આપણે સૌએ સ્વાગત કરવાનું છે. માત્ર 10 મિનિટ આ યાત્રા રોકાવાની છે અને આપણે એને સામેથી આપણા ગામના ગેટેથી એને એનું સામયું કરી અને ગામના બસ સ્ટેન્ડ લાવવાનું છે. અહીંયાથી આપણે એને પછી વળાવવા માટે પણ જવાનું છે. તો સૌ નેસડી ગામના મિત્રોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે અને આમંત્રણ પણ છે કે સર્વ સમાજને આવતીકાલે સવારે 10 કલાકે નેસડી ગામના બસ સ્ટેન્ડે આવી જવું સરદાર સન્માન યાત્રાનું સન્માન કરવા માટે. તો આ સરદાર યાત્રાનું એક સૂત્ર છે, સૌના સરદાર. તો બધી જ્ઞાતિના સરદાર છે, તો તમામ જ્ઞાતિના આવવાનું છે, એવું મારું ભાવભર્યું આમંત્રણ છે. નમસ્કાર, જય સરદાર, સૌના સરદાર.